આ મારી લેબડાની દીપો આ.
મારા કાકા જોડે જવું પડશે ફટાફટ. કાકા, તાજી દાંતેરું
શું છે? ચમ કો કોઈ મોણા મારવા જાવ શકશો તાણે?
ના પૂંખ પાડવો એટલે દાંતેરું ગોતું.
એટલે તે કે ઘેર તો થોડા ઘઉં ઉભા તે પૂંખ પાડે વાટવા ચપ્પુ ચલા કે
પૂંખ તો પાડવો જ પડે ને, તાર ખાવા નહીં બધા ઘઉં પાચી ગયા, આમ બધા ખાય.
તારે પૂંખ પાડવો હોય ને તો આપણા ખેતરમાં એકદમ જોતા ઘઉં વાટવા આયા કે નહીં આયા, એ પછી પૂંખ પાડવા લેતા જા.
હા, અને દાંતેરું છે તાન?
દાંતેરું ગોતવા ચોક પડ્યું છે હો.
હાર હો
હું આવું પાછું ચેડે ને ચેડે એમ તો.
એ હારું
હારું. મારો બેટો આ છોકરો બધા ખેતરમાં જ્યો નહીં. જો મારો બેટો કોઈના ખેતરમાં ના વાટી લાવે ઘઉં, ન કે ઝઘડા કરાવશે. અરે નહોતા ચપ્પુ ચલા કે બોલો શું કરવાનું આને? જડ્યું લે
નહીં જજો જય. હા નહીં હા ઉખેડી લાવ નહીં.
એમ કર, દાંતરું નહીં જોતું. આવો આપણા ખેતરમાં ઉખેડીને લાવજે જા.
હાર
તું તારી માટી ઉદીએ તું તાર બાપજી પૂંખ પાડી છે હો, ઉઘરા જેવો.
હારું હો. હું તો ખેતરે પાડી નહીં, કેટલો ખેતર હશે હવે મારું તો દેખાતું નહીં ખેતર. ફટાફટ જવું પડશે. ઊંઘ ખાવા હાથ તો ગમે કરી. અરે કહું કે ને હાલે એના હોય એના પૂંખ તો દેખાય, હલા લઈ લઈએ. આપણી તે ખેતર પાડી હોય એટલે અમે પાછા આવી ગયા હતા. ઉખડી ઉખડી લઈ જા કે.
હા, મારા બે કહું જબર થયા લે, પણ હવે વાટવા આવી એવા છે કે તો પૂંગ થઈ ગયો ભાવ કો દોનો પાચી ગયો દોનો. આ જો દેખાય ભરેલી એકદમ. આ તો હમન થાય એવા થયા કઉ થયા. એટલે આ તારી આ ચિયો આવ્યો લે મારા ક્ષેત્રમાં તારે આ શું કરે? એટલે ખબર નહીં આ નશાનું ક્ષેત્ર. એટલે આને મને પૂછે કે હું તકલીફ પડતું નહીં. અરે ચિયો આવી ગયો મને જાગન મને જવા દે.
હું
તને ખબર પડે લે ખેતર મારું હે રહ્યું.
આ ખેતર તો અમારું હ.
અને કહું તને કાઢે તું ઉખી તું એટલે
આ તો ફૂંક પાડું પણ અમારું હે, અમારું હે.
ફૂંક નહીં પાડો, મેલ દે તું. એ કર પેલું જતો રે ઘરે વાથી લે કઈ ઓથી કે જતો રે તું આ
ચોકન પણ અમારું ખેતર અમે શું દઈએ યાર?
એટલે જતો રે લે.
પણ આ તો અમારું હોય.
મને લાગે માતાના અરે માણસે ને કે ને હવે માતાના છોકરું અને બીજો જે હોય ને બે મેલો. અલા તાર મોનું નહીં મોનું લે.
હા લેજો, જતો રહ્યો લ્યો.
આઈ ગયા હવે પૂંખ લેવા.
કી સાઈડ જવું? આમ જવું, આમ જવું?
જા આમ ફેર ઉપર.
ઉપર થાય એક તો તારે એવું જ નહીં, ચીવી ના જવું.
ઓ ઓ આ કે જતો રે આ છે કે જગ્યાએ.
હારું
અને આ તો નહીં યાર ફેર પૂંખ ખાવા આઈ ગયા ખેતર બે પહાડી દૂર રસ્તા નહીં આઈ ગયા પૂંખ ખાવા.
જો હો.
હા તો નહીં ભાવ.
મારે મારા હોશે કહું પોણી પીએ હો. હું ખાધું તો પોણી પીશે. મારું ઓછું ગાવું આવેલું ગયું. ઓય નહેજી,
હો બાબુજી
શું ઊંધા પડીને જોઈ રહ્યા હો?
આવો આવો મકા આવો.
કવણા દોણા જ નહીં ગણતા?
આ ડોળા ગવા પડે ને તાર ઇમરજન્સી લેવાની હે.
અલ્યા માર તો ઘઉં પોણી પીહે,
હે
ઘઉં પોણી પીહે માર.
એટલે તમને ખબર છે શેતી કરો તમે
અલ્યા કોકને બે પાડોશી પૂછવું સારું.
એવું?
તાણ
હું તો પાડી નાખી જો.
કોકનું કેવું થોડુંક તો મોણાય.
વાત સાચી.
તમે કેમ આવ્યા હતા?
હું આ ઘઉં પાયા જોવા બરાબર બરાબર નહીં જોઈ. કાલ પાયા ઘઉં વાર્યા
તમે ગોડા કહેવાય.
ચમ
ઘઉં પવાતા છે યાર?
પાઈ ના શું તાન ચમ ના પાય
ઘઉં ના પવાય. આ ઘઉં પાવો તો વજનમાં છે, ઘઉં ભોય પડે
ના પડે કોઈ. આ કાલ પાયા જો આ વાયરસ તો થોડા પડી ગયા વચ્ચે વચ્ચે.
તે પડી જ જાય ને. અમે તમે ઊંધા નહીં,
તારામાં શેતી ઊંધો એટલે ઊંધો
તમે ઊંધા, તમારા ઘઉં ઊંધા કરે તમે.
એવું.
તાણે
તમારે પાયા કે નહીં?
અમે તો નહીં પાડે, ત્યાં ના પાડી દીધા, અમારે હવે નહીં પાબા ના
નહીં બાબા નહીં પીવે એમ પોણી હવે.
પિતાજી. આ પાણી ઊંધો મેં ટોચો આમ હુકી જેવી નહીં દેખાતી.
વાત સાચી અમારે દેખાવ કીધી પણ પાવી મુજબ તો જો
પણ અમે તમે હુકાઈ ગયેલા એટલે તમારા ડોકા હુકાઈ ગયેલા જ હોય.
એવું.
તાણે અમે તમે ચો ગરીબનું કહો કદી મોણો
વાત સાચી પણ હવે શું કરો કો ફૂલ થઈ ગયા તો હવે.
કીધું કે પોત પાડોશી પૂછવું પડે. આપણે ખેતરમાં આવ્યો શેઠા પાડોશી હોય ને તો પૂછવું પડે કે ભાઈ મારા ઘઉં પીવે છે પાણી, તો કોકનું કેવું મોણાય.
અલા હું તો પાઈ દે દે શું પીતું. આ તો કહું છું થયા મસ્ત નહીં ઊંઘ્યો ગાડી
જબર જબર ઘઉં ઢેતણ હોમાં.
તો પછી ત્યાં આ તંગના સાથે એમાં આવા તો
એટલે સાતે એમાં ઘઉં આવે ફરોમાં સાતે એમાં આવે જ નહીં. હે
તો સાથે આટલા તમને લાગે તો એવું હોય.
ફરો મોજો મોય ફરો.
મોચો ફૂન બોય મને વાય પડે છો જવું મોહી
ઓય કઈ ચોકા ભૂંડ પડે છે ઘરના વગડે ભૂંડ તમને પડે હે.
મને બીક લાગે બહુ.
અને કેટલા હેઠા હતા? આટલા જ આવ્યા હતા શું?
મારે તો ખેતર આટલું તો ઓકણ જાઉં ચોકન જોતા તાર.
એવું સારું સારું. હોટા મારતા અમે પછી અમારે થોડું કોમ છે.
ના રે, હું હવે જાઉં ઘરો, હું ઘરે જાઉં ને, હવે શું કરતા હોય?
ચા ઘરમાં અરે ક્યારે શું કરશો? ખોટી ડોસી કાયા કરશો તમે બરાબર? કઈ
એટલે આ રોટલા બોટલા કોઈ કરવાનો ટાઈમ થાય તો લોટ બોટ લઈ આલવો પડે, શાકભાજી લઈ આલવી પડે.
શાકભાજી લેતા ને ડોસી
ના હોત ના આપણા આમ ધૂળ કઈ જ નાખે.
છૂટા ટપેલા દેહામાં ઘેર જાશો ને તમે તારે
અને તમારું તમે લવાઈ રાખ્યું છૂટે તો પેલા તમને દીધા તાણે બીજે સંભળાવાય.
શું ભાઈ રાખ્યું?
અમને તો દીધા ને કે મેં સંભળાય ને તમને સંભળાય?
હું તમારા તપેલો વાપરે તો
એટલે અમારે ના હોભળાય, તમારે સંભળાય.
હા તમને ખબર તમે ઘેર જાશો ને તારે મને તપેલા છૂટા આવશે એના કરતા સીધા પડી વાગી. હા
એટલે મારો રહ્યો અરે કેમ તો દોઢું દોઢું બોલી બહુ.
હાર જો તો હાર જાશો હો પૂજી તાન જો તા ઘરે હો.
હા, અમે તો જાઓ જ ને.
ઓ ટાઈમ પગ્યો ના ડોશીમાં કાંઈ થાય ખોટી
આમાં ચો ઘરે કોઈ તમારે કોઈ રાડ હે?
ઓ ખબર હે તો
તમારે પર હલકા કુદરત કોઈ ચોટી પડે હે.
વાટકા તપેલા છૂટા આ ખબર ટાઈમ પકો તમે ઘરે.
આ રહો આવો ઘરે તમારે જોવું હોય તો.
આ મારો બેટો છોકરો ચાંદનો જો ખેતરે લેવા કહું કે મારે પૂંખ પારો ને હજુ આવ્યો નહીં. બોલો ચપ્પુ ચલા કે આ તો કોકના ઝઘડા ના લાવે. આમ ખેતર તો એને જોયું નહીં કદી. મન જવા દે હોમો ચમ આવ્યો નહીં? અલ્યા ચમ પાછો આવ્યો તું કને?
મને તો ના લેવા દીધો એ પેલા નશાજીએ ના લેવા દીધો મને તો કુંક.
અલ્યા પણ આપણા ખેતરમાં શું ના લેવા દે? તમારું કામ સારું કરી ગયા છે.
તો હું આપણું ક્ષેત્ર તો છે પાડી તું તાન
અને તું જો નતો તું કહેતો તો આપણા ખેતરમાં તું કોઈ દાડ જોઈ આવડો મોટો થયો પણ
નહીં ગયો એટલે કુકના ક્ષેત્રમાં પડી ગયો તો એટલે કે અમારું ક્ષેત્ર એમ કહેતા હતા.
હા તાણે આવડા મોટા થયા ને અમે ખેતરમાં હોય તો ચા પાણી લઈને આવવું પડે. તાણે ખેતર ભારો એટલે તું ખાવો ને હવે એટલે જાઉં હું તને હવે ખેતર જોતો રે.
હોવે.
આ મારું RD official હા.